અંકિત ગરાસિયા, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા છું. આજે વાલોડ ચોકડી પાસે એક પાઇપલાઇન ખોદતા એક દુર્ઘટના થઈ હતી. એમાં એક મજૂર બુહારી ખાતે દુર્ઘટના થઈ હતી.
સાહેબ, બુહારી.
એમાં એક મજૂરનું જે છે એ દુર્ઘટનાગ્રસ્ત મોત થયું છે. હવે એમના માટે જે કંઈ પણ કમ્પન્સેશન છે, સરકારી રાહે જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે એ નિયમ અનુસાર કાર્યવાહી કરી અમે એમને પરિવારને મદદરૂપ કરીશું.
સાહેબ, આ એજન્સી કાની હતી? કયા કયા જગ્યાની
એજન્સી સુરતની છે, કેએસ ગોધાણી નામ છે એમનું. અને 5 વર્ષના મરામત અને નિભાવણીનું કામગીરી એ લોકોને કોન્ટ્રાક્ટ હેઠળ સોંપવામાં આવેલી.
એજન્સી? સાહેબ, આ કેટલા જલ્દીમાં જલ્દી કામ થશે આ લોકોને ચૂકવણીનું?
આ વીકની અંદર એમને 7 લાખ રૂપિયા ચૂકવવાનું કમિટમેન્ટ અમે આપેલું છે. 7 લાખ રૂપિયા અમે કમિટમેન્ટથી એમને આ વીકની અંદર અમે કમ્પન્સેશન પેટે ચૂકવી દઈશું અને ત્યારબાદ જે પણ સરકારી રાહે કાર્યવાહી કરવાની થશે એ કાર્યવાહી અમે પૂર્ણ કરીને બાકીનું પેમેન્ટ પણ ચૂકવશું.
આજરોજ બુહારી ગામ નજીક પાણી પુરવઠા વિભાગની મરામતની કામગીરી ચાલતી હતી. આ મરામતની કામગીરી જે એજન્સીને આપવામાં આવેલી હતી તેના લાઇનમેન તરીકે ફરજ બજાવતા તેજસ જગદીશભાઈ કોકણી, ઉંમર વર્ષ 24, રહેવાસી ભોજપુર ગામ, તાલુકો વ્યારાનાઓ ખાડો ખોદેલો અને એ જોવા માટે ગયા ત્યારે એ ખોદેલા ખાડાની માટી ધસી જતા તેજસ કોકણી આ માટી નીચે દટાઈ ગયેલ અને તેમનું મૃત્યુ થયેલ છે. અને સદર બનાવ અનુસંધાને વાલોડ પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે. આ કામે બનાવ અનુસંધાને જે સેફ્ટી મેજર્સ રાખવાના હતા તે અંગે તપાસ શરૂ કરવામાં આવેલ છે અને આ સિવાય બનાવ વખતે આ લોકો જે ધરણા પર બેસેલા અને જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી એ અનુસંધાને જરૂરી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવેલું છે અને ત્યારબાદ મામલો થાળે પડતા ટ્રાફિક વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કરવામાં આવેલ છે.
એ સર, જે એજન્સી છે તેનું નામ શું છે અને એના પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
એજન્સી કેસ ગોધાણી કરીને છે અને હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, પરંતુ તપાસના કામે જરૂરી ડોક્યુમેન્ટ ભેગા કરી અને સેફ્ટી મેઝર્સના પેરામીટર શું હોય છે એનો અભ્યાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ કામે મરણ જનારને વળતર આપવા અનુસંધાને
જી.
આગળની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુ છે.